હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધાને કેમ છો ભાઈ? બધા મજા મજા મજામાં છો? અમે પણ મજા મજા મજામાં છીએ. તો આજે ભાઈ ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું બધું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આજે વ્લોગમાં બહુ મોડું થઈ ગયું છે અને અમારા જીએનસી બેન જો શું કરે છે? હે, આ શું કર્યું? આ શું કર્યું તે? હે હે થઈ ગયું તું?
થઈ ગયું તું, થઈ ગયું તું.
શું થઈ ગયું? હે, રંગની શીશીને નહીં ભાઈ આવી ગયા છે. અને ભાઈ અમારે લીલી પરિક્રમા જવાનું છે, તો બધી તૈયારીઓ કરવાની છે. તો હાલો બધી તૈયારી ભણી કરો. પાછું સવારે પાછું વહેલું થોડુંક જવાનું છે. બધા જવાના છે ને એની હારે અમારે જવાનું છે. તારે પિન્ટુભાઈ આવું છે?
મારે આવવાનું હે, મારે આવવાનું.
નથી આવું તારે? કા તારે આવું છે? તારે આવું છે? હે, તું ના હાલી શકીશ એમ? તો હાલો ફેમિલી, જો સોનલ બધી તૈયારીઓ કરે છે. તો આપણે જોયું શું શું આપણે કપડાં લેવાના હોય એવું બધું લેવાનું. પરિક્રમા ગયા હોય એને ભાઈ બધી ખબર જ હોય. કા
હા, અમે તો જો ગયા હતા. જય માતાજી બધાને. એટલે પરિક્રમા ગયા હોય એટલે અમને ખબર હોય કે હું લઈને જવાનું હોય. તમે કોઈ દી ગયા નથી કાંઈ.
ઘણા ગયા હોય ભાઈ, એવું કરી છે.
હું વતન ગઈ હતી પણ એટલે કહું ગઈ હતી.
હા એમ
અમે કીધું આ બધું તૈયારી કરી દવામાં ઠેલો ને એવું તૈયાર
જો ભાઈ બધું તૈયારી કરવાનું હાલે છે.
મને કોઈ નથી
કરી લીધું છે.
હા ઠેલો.
લઈ જતું.
હે,
તમે મને લઈ જાવ તો ને.
તને લઈ જાય તો ને ભાઈ એમાં જેએનસી બેન આવવાનું છે, પણ ના ભાઈ છોકરાનું ન હોય.
અમારે આવું છે.
તમને ખબર છે ને ગયા વર્ષે કેવો બનાવ થયો હતો એમ. એટલે છોકરાને ન લઈ જવાય.
મને લઈ જાય,
હે,
હા, એને લઈ જાય જો.
મને લઈ જાય.
તને લઈ જવાની છે ભાઈ. જો આપણે કપડાં પાંચ છ જોડ લેવા કેટલા લઈ જવાના હોય?
હા, કે એ બે જોડી જ હોય ના, પાંચસો જોડી તમારે ચાર પાંચ રાત નથી રોકાવાનું કાંઈ.
બે જોડે નહીં, ત્રણ જોડે નાખ, બે નાખ્યા રિજેક્ટ નાખ, અને એક પાછો સવારે પાછો પહેરીશ.
ત્રણ જોડી છે જો.
ત્રણ જોડી છે બસ, તો જ ખૂટે નહીં.
હા, છે ને ચાર જોડી ન જોઈએ, ચાર જોડી એ તમારે લેવાનું હોય, મને થોડું સાંભળે.
ત્રણ જોડી એક પહેરી એટલે ચાર. હા, માયક લીધા? હે
તમને તમારે ખબર હોય, ન ખબર હોય તમને મારે બધું લઈ જવાનું હોય, ઉતારવાનું હોય, એટલે તમને ખબર ન હોય કે મારે બધું લેવું પડે.
ભાઈ માયક લઈ લઉં, કેમ કે ના પછી ક્યારેક માયકનો ઉપયોગ કરવો પડે, જાજી પેલું હોય ને ત્યારે એવું થાય. જો આપણે માયક અહીં પીડ્યા છે ને, પેલા આને ચાર્જિંગમાં મૂકી દેવા છે. આનું ચાર્જર છે આમાં?
ઠેલીને જો આઈ છે એના પડી એમ.
કઈ ઠેલીમાં? ઠેલી લીધી જા. હાલો ભાઈ, જો બધું તૈયારી કરવી છે તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, પછી પાછા મળીએ. તો ફાઇનલી જો આપણે ભાઈ બધું કપડાને એવું ભરી વાળું ઠેલામાં. અને સોનલ જો બેઠે બેઠે કાંઈક વિચારે છે, એને હાથમાં આવી ગયું માયકનું. કાં એ હે ને માયક ઉપર ચડાવવાનું હોય, જો આ રહ્યું ને, એને અહીં સ્પીકર આવે ને અહીંયા હોય જો અહીં.
આ શું છે? હા, ઠીક, આમ ચડાવવાનું એટલે મસ્ત લાગે નહીં?
હા હા, એને લોક આવે, આમ આમ ફેરવવાનું, આમ લોક આવે.
હા, એટલે ઠીક, આમાં લોક આવે.
હમ
ઠીક, મેં કીધા હું ઈશે, હું લઈને બેઠી છે કપડાને એવું ભરી વાળ્યું ને તે જોઈતી, મેં કીધા હું ઈશે, કીધા આ રૂસડા રૂસડા આમ જો.
એવું જ હોય. જો ભાઈ આપણે બધું તૈયાર કરી વાળ્યું છે માયકનું એવું. ભાઈ ત્રણ માયક છે, એક છે રિસીવર અને બે છે માયક બોલવા માટેના.
આ ઠીક, આમાં હોતન છે હજી.
હા બે છે.
ઠીક, બે હે.
તો
મેં કીધું એક જ છે.
ના ના બે છે.
ઠીક,
પેલા હે ને ભાઈ માઇકને ચાર્જિંગમાં મૂકી હતી, પછી આને ચાર્જિંગ થતા બહુ વાર લાગે છે. ભાઈ આ માઇક તો બહુ મારા માટે સારા છે. આની અમને દુકાનવાળાએ દસ કલાકની ગેરંટી આપી તો દસ કલાક સુધી ઉતરે નહીં. ભાઈ હું મહિને પંદર દી એક ફેર ચાર્જિંગ કરું છું, બાકી ચાર્જિંગ નથી કરતો. બહુ મસ્ત હાઈ ક્લાસ છે માઇક. કા
હા, હવે ઓલું ઓલું હતું નથી લેવાનું તમારે એક ઓલું શું કહેવાય?
હું શું કહેવાય,
અરે નહીં આવડે મને.
નહીં આવડે? વાંધો. આવવાનો પરવીનભાઈ પરકમમાં
પરકમમાં જવાનું છે ને ભાઈ, તઈ
એમ જો આ બધા તૈયારીઓ કરે છે પરકમમાં જવાની. અમારા મમ્મી નથી આવતા,
આને એમ તાર કશું લઈ લે ને બાઈ ને ભલે ને આવતી.
તમારી મમ્મીને લેતા જાવ,
એ એ નથી આવતા. અમારે પરવીનભાઈ એક આવે એટલે ઘણું. કા પરવીન? હા હા પૂગી જાય.
આવી જાય, પોગી જાય એમ.
અમારે પરવીનભાઈ કહે છે
કાળિયા વીસ મોકલવે.
અમારે જેન્સીને આવવાનું છે.
તમારે જૈન હોત આવવું છે.
હા,
હે જૈન આવવાનું છે? હે હા પાડે.
કાંઈ ખાઈ હાલે નહીં, તમારા પાછો વાટે ક્યાંક રિહાણો હોય ને તો હાલે.
તો હાલો ભાઈ કન્ટિન્યુ ઘડીક બધા વ્લોગમાં બની રહેજો. બધા પ્લાન કરે છે જવાનું છે કે નથી જવાનું એમ.
હાલો જો બધી તૈયારીઓ કરી વાળી છે અને આપણે જવાનું છે નીણ લેવા. તો ધીમા ધીમા હાલા જવી છે. જો નીણની ગાંહડી અહીં પડી છે તો લેવા જવાનું છે. તો હાલો આપણે જઈએ. અમારે જેન્સી બેન કાંક રોવે, શું છે દીકુ તારે? હે એને જો અમારે રેન્ચી હે હા બસ. તો જઈએ અમારે રેન્ચી બેન એને ધક્કા મારે છે એટલે રોવે છે. અને ઠેલો જો અહીં મૂકવા ગઈ હતી ને એટલે રોવે છે નહીં. એ જો ઠેલો મૂકવા વહી ગઈ ને એટલે અમારે રેન્ચી જો રોવે છે. અને આપણે જઈએ છીએ નીણ લેવા. તો ધીમા ધીમા હાલા જવી. જો અહીંયા જ ગાંહડી પડી છે, આપણે લેવાની છે. જો અહીં ગાંહડી પડી છે તો એ આપણે લેવાની છે. પણ સડાવા તા પપ્પાને હાથ કરી દેખો, સડાવા હાલો કે ગાંહડી માર મમ્મી આમ હામું જો હાથ પાડ કેતા.
તો ફેમિલી જો આપણે પાછા બાલ કપીને આવી ગયા છીએ ઘરે. અને ભાઈ બાલ કપવા શું કામ ગયા હતા ખબર છે? અમે અરવિંદભાઈને બે ગયા હતા. કા ભાઈ?
હા,
હા આ ભાઈ હોતા આવવાના છે પરકમમાં. કા?
જવું જ પડશે જ ને ભાઈ.
હા એટલે ભાઈ હું એની હારે જવાનો છું એવું બધું છે. કા?
હા.
હાલો જો વાળું પાણી કરી લીધા છે આપણે અને બારા એ બધા બેઠા છે. મારે આવું ને એને જવાનું છે પણ નક્કી કરે છે કે તમારે આવવું છે કે નહીં. બધા બારા બેઠા છે અને હું હમા કરવા બેસી ગઈ છું. જો આ વેક્સ લઈને હમા કરું છું. મેં કીધું લાવો ઘડીક હમા કરું અને તમે કીધું બાને પૂછી જવો કે આવું છે કે ઘડીક હા ના હા ના કરે છે. હવે જાય કે ન જાય એનું કંઈ નક્કી નથી. તો હવે તો આપણે હમા કરવાનું થાય છે, પણ હવે તો એકલા હમા કરવાનું થાય છે. તો બે ત્રણ દિવસ તો જેનસીન પપ્પા વ્યા જાય છે પરિક્રમમાં, એટલે આપણે હમા કરવાના છે અને કામ એકલા જ બેહવાનું છે. હવે તો કાંઈ બે ત્રણ દિવસ તો બેસે નહીં કામે કાંઈ. અને બારા બેઠા છે, નક્કી કરે છે મારે આવું જવાનું છે ને એટલે. હાલો જો જેનસીન પપ્પા આવી ગયા છે અને વાળું પાણી કરી લીધા છે એમ અને નવરા થઈ ગયા છે. તો હવે હું ટાણું છે તો આજનો આ વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશે કાલ નવા વ્લોગમાં. તો કાલ સુધી બધાને બાય બાય અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ હવે પરિક્રમા મળશે, કે આપણે તો કાંઈ આવશું નહીં. તો બાય બાય બધાને.